બંનેની કિંમત એક જ છે, સો રૂપિયામાં તમને રાઉન્ડ મારી આપશે. હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ હાલ madhavpur. madhavpur beach અંદર ખૂબ જ સુંદર મજાનો જે આ નજારો આવે છે. તદુપરાંત આ જગ્યા ઉપર માટીના ખૂબ સુંદર મજાના જે ચિત્રો દોરેલા છે, ઊંટ છે, તદુપરાંત ઘોડા છે, પછી આપણે કહીએ ને બાઇકો ને બાઇકો છે, તે પણ આપણે વીડિયો દ્વારા નિહાળવાના છે. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા ખાસ કરીને મિત્રો જોડે આ વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં. આપણે મિત્રો બેસી ગયા છીએ ચકડાની અંદર. અહીંયા તમે જો દાદા સરસ મજાનો એક ચકડો ચલાવે છે અને જઈએ છીએ બીચ ઉપર, એટલે કે દરિયા. અને બધા મિત્રો તમે જુઓ ફૂલ આનંદ લઈ રહ્યા છે.
આવી મોજ છે ને તમને એમાં હેલિકોપ્ટર હોય ને એમાંય ન આવે. આ એવી મોજ છે કે હું તો કેટલા ટાઈમ પછી બેઠો છું.
મજા જ આવી જાય. ચાલો હવે અંદર જે આપણે દરિયા કિનારે ખૂબ જ સુંદર મજાનું જે નજારો છે તે નિહાળીએ. ટેમ્પામાંથી નીચે ઉતરીને આપણે પહોંચી ગયા છે દરિયા કિનારે. અહીંયા ખૂબ જ સુંદર મજાનો નજારો. એટલે શરૂઆતમાં આપણે વાત કરીએ શ્રી કૃષ્ણ અને એનું જે ખૂબ જ સુંદર મજાની જે પ્રતિમા દોરવામાં આવી છે. આ જગ્યા ઉપર તમે જુઓ સરસ મજાનો રથ છે અને અહીંયા ચાર ઘોડા દોરેલા છે. આ જગ્યા ઉપર સરકાર જે ગુજરાત ટુરિઝમ સરકાર દ્વારા સરસ મજાના અંદાજિત ત્રીસ કરોડનો જે ખર્ચો કરવામાં આવેલો છે અને અલગ અલગ વસ્તુઓ આ જગ્યા ઉપર બનાવવામાં આવી છે.
ત્યાં રૂક્ષ્મણીજી અને કૃષ્ણ.
હા મિત્રો, આપણે દરિયા કિનારા ઉપર જઈ રહ્યા છીએ. અહીંયા તમે શરૂઆત ઉપર આવશો ને તો રોડ ઉપર જ જે આ સમુદ્ર કિનારો છે, અહીંયા તમને ખાણીપીણીના સંપૂર્ણ સ્ટોલ મળશે. તદુપરાંત એક જેટ અહીંયા તમે આવો છો, બાઇકની રાઈડ મળે. શું કિંમત છે ભાઈ? કેટલા કિલોમીટર લગી જવાનું? એક કિલોમીટરનો લાંબો રાઉન્ડ આવે છે. સો રૂપિયા તેમની ટિકિટ લે છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ બીચ ઉપર. આ જગ્યા ઉપર દરિયા કિનારાનો ખૂબ જ સુંદર મજાનો નજારો આવી રહ્યો છે. તમે જુઓ બેક સાઈડ ઉપર ઘણા બધા ભાઈઓ છે ને તે દરિયા કિનારાનો આનંદ લઈ રહ્યા છે. અને અહીંયા તમે જુઓ ઘણા બધા ઊંટ છે, પછી નાની નાની બાઈકો છે, ઘોડાઓ છે, સંપૂર્ણ વસ્તુ અહીંયા અલગ અલગ આપેલા છે. આ રાજા નામ છે. અહીંયા તમે લાઈનમાં ઘણા બધા ઊંટો જોવા મળે. madhavpurમાં ચૈત્ર સુદ રામનવમીના દિવસેથી ભવ્ય જે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના વિવાહનો મહોત્સવ શરૂ થતો હોય છે. અને અહીંયા પાંચ દિવસ માટે ધામધૂમથી ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો આવતા હોય છે, લાખોની સંખ્યામાં તે બીચ નિહાળવા માટે પણ આવે છે. અને અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે નજારો આવી રહ્યો છે. તદુપરાંત આ જગ્યા ઉપર ઘણી બધી વસ્તુઓ જે એક્ટિવિટી પણ તમને જોવા મળે છે, તે પણ હું તમને વીડિયો દ્વારા બતાવવાનો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા, ખાસ કરીને મિત્રો જોડે વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં.
આ દરિયા કિનારે પાણીની વાત કરીએ તો પાણી એકદમ ચોખ્ખું તેલ જેવું છે અને બ્લુ કલરનો કલર જેવું તમને નજારો જોવા મળે છે અને ખૂબ જ સુંદર મજાનો જે આ દરિયા કિનારો છે. આ દરિયા કિનારા ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે ચાલી રહ્યું છે. પાણી આવી ગયું છે ને આપણે ભાગ્યા છે. બૂટ નો પલ્લે એનું ખૂબ ધ્યાન રાખીએ, બાકી તો આપણે ચાર પાંચ દિવસ અહીંયા કાઢવાના છે, એનું ખાસ ધ્યાન રાખજો. અહીંયા તમે જો સરસ મજાનો મોજા આવી રહ્યા છે. બાહુબલીની રાઈડ તમે જોવો, ખૂબ જ સુંદર મજાની છે અને અહીંયા યાત્રિકોને સો રૂપિયા લે છે, જે એક કિલોમીટરનું અંતર કાપીને તમને લઈ જઈ શકે છે. તમે ઊંટમાં બેહો અથવા તો ગાડીમાં બેહો, બંનેની કિંમત એક જ છે.
આમાં સો રૂપિયા.
સો રૂપિયામાં તમને રાઉન્ડ મારી આપશે.
જેવું નામ એવું કામ, રાજા હિન્દુસ્તાની હો ભાઈ.
જેવું નામ એવું કામ, રાજા હિન્દુસ્તાની. એ માટે જો તમે ખૂબ જ સુંદર મજાની ટોપી છે.
માથે ટોપી જો તમે, ડાગલા જો બાળકો, જો ડાગલા જો,
ડાગલા, હા યાર, ઉપર તો ડાગલા છે.
હા જો એક ડાગ બાવ ચડી ગયું ઉપર.
હું ઢીંગલું ઢીંગલું. અત્યારે મિત્રો આપણે દરિયા કિનારે એન્જોય કરીને સરસ મજાનો અમે સાથે નાસ્તો લાવ્યા હતા. નાસ્તો કરવા માટે બેસી ગયા છે. અહીંયા તમે જો નાસ્તામાં તો ખારી સિંગ છે, તીખા સેવ મમરા છે, મો વેફર છે, તેમજ ઘણી બધી વસ્તુઓ જે લઈને આવે. શું છે ભાઈ તને?
તો પકડો ને ગાય કા બોલો ને ભૂખ લાગી.
ઉતાવળ છે, ભૂખ લાગી. ભૂખ લાગી, ઉતાવળ છે. આ બધી વસ્તુ છે ને આની અંદર મિક્સ કરવાની છે. નાસ્તો કરીને હવે મિત્રો આગળની તરફ જોવા જઈ રહ્યા છે અને નાસ્તાની ઠેલીઓ બેલીઓ આપણે સાથે લઈ લીધી છે. કચરો ગમે તે જગ્યા ઉપર ફેંકવો નહીં. અને દરિયા કિનારા ઉપર તમે સનસેટનો વ્યૂ તમે નિહાળી રહ્યા છો. ખૂબ જ સુંદર મજાના સૂર્ય ભગવાનના દર્શન થશે અને અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે બીચ ઉપર છે. અને અહીંયા જે આગળની તરફ ખૂબ સુંદર મજાની જે રેતીથી બનાવેલી પ્રતિમાઓ છે, મૂર્તિઓ છે. ચાલો આપણે તે જોઈએ. અને અહીંયા તમે જો ઘણા બધા ઊંટો તમને જોવા મળે છે, તે તમને સો રૂપિયામાં રાઈડ કરાવે છે અને બધા ઊંટોની નામ કંઈક અલગ અલગ આપવામાં આવેલું છે. આ જગ્યા ઉપર ખૂબ જ સુંદર મજાના અલગ અલગ ચિત્ર જે દોરવામાં આવેલા છે. અને શરૂઆતમાં જ વાત કરીએ તો આ તમામે તમામ ચિત્ર જે રેતીની અંદર દોરેલા છે. અહીંયા જે પહેલું ચિત્ર છે ભગવાન શ્રી કૃષ્ણનું છે. Welcome to madhavpur fair બે હજાર પચીસ. એક્ઝેક્ટ એમની પાછળની તરફ જઈએ તો અહીંયા વિકસિત ભારત ખૂબ જ સુંદર મજાનું જે રેતીની અંદર મહેલ જેવું દોરેલું છે. પછી રૂપિયાનું જે ચિહ્ન છે, તદુપરાંત ઘણી બધી વસ્તુઓ જે આ જગ્યા ઉપર દોરવામાં આવી છે રેતીમાં. આગળ જોઈએ તો આગળ ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીનું ખૂબ જ સુંદર મજાનું જે ચિત્ર દોરેલું છે.
અહીંયા પણ એક સરસ મજાનું ચિત્ર છે, માધવરાયજીનું મંદિર છે, આપણો ગોળો છે, નકશો છે ભારતનો, અને એક જીત અહીંયા બાજુમાં સરસ મજાની બિલ્ડિંગો દોરેલી છે અને ઉપરની તરફ બાજ, આગળ પણ કાંઈક છે ભગવાન શ્રી કૃષ્ણ અને કાંઈક વજન કરવા માટેનો કાંટો છે, એ પણ રેતીમાં દોરેલું છે. અહીંયા જો તુલસીનું પાન રાખેલું છે. madhavpur beach ઉપર તમને અલગ અલગ એક્ટિવિટીઓ જોવા મળશે, જેવી કે અહીંયા તમે જો ઊંટ છે, તદુપરાંત અહીંયા ઘોડા ને એવી બધી જે તમને રાઈડો કરવા મળશે. અહીંયા તમે જો આ પહેલા ઊંટનું નામ છે રાજા, અને જો આ બગા ખાય છે આ ઊંટનું નામ છે પુષ્પરાજા. આ બધા તેમના સવાર છે, આપણને લઈ જાય છે. કેટલા રૂપિયામાં લઈ જાય તો કાંઈ ખબર નથી, અંદાજિત તેમની પચાસ રૂપિયા કિંમત હશે. હવે બીચ ઉપર હું તમને લઈ જઈ રહ્યો છું. આ જગ્યા ઉપર સરસ મજાની જે તમને મિની બાઇકો પણ જોવા મળે છે, એ પણ તમને રાઉન્ડ મળાવે મરાવે છે. જો આમથી એક તો જાય. સરસ મજાના મોજા ઉછળી રહ્યા છે અને દરિયો પણ ખૂબ સુંદર મજાનો જે ઘૂઘવાટા કરી રહ્યા છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આ જગ્યા ઉપર સનસેટ નિહાળી રહ્યા છે. તદુપરાંત જે દરિયા કિનારાનો ખૂબ સુંદર મજાનો જે વ્યૂ આવી રહ્યો છે. જેમ જેમ દરિયા કિનારા ઉપર આગળ વધતા જાઓ તેમ તમને ખૂબ સુંદર મજાનો વ્યૂ અને નજારો જોવા મળે છે. અને બેક સાઈડ ઉપર જે ખાણીપીણી અને નાસ્તા માટેના દુકાનો અથવા તો સ્ટોલો તમને જોવા મળશે અને જ્યાં નજર નાખો ને ત્યાં તમને લોકો જોવા મળશે. દરિયા કિનારા ઉપર, દરિયા કિનારા ઉપર અહીંયા સનસેટ થઈ રહ્યો છે અને ઘણા બધા લોકો ફોટા સેલ્ફી પડી રહ્યા છે. આ છે ભાઈ એન્જોય રાઈડ. અત્યારે મિત્રો મારી સાથે એક મારા મિત્ર જોડાયેલા છે, તે અલગ અલગ સ્ટન્ટ કરે છે. તેને માર્શલ આર્ટ આવડે છે કે નથી આવડતું એ જોવો તમે, અલગ અલગ ટાટે ઉડાડે છે. હા મારવા
ખુશાલી વાળા ને એસી હજાર શીખલો.
અહીંયા નાના નાના છોકરાઓ માટે સરસ મજાની એક રાઈડ છે ફોર વ્હીલરની, અને અહીંયા જો બીજા છોકરાઓ ઠેકડા મારી રહ્યા છે. અહીંયા તમને નાસ્તા માટેની અહીંયા તમને નાસ્તા માટેની દુકાન જોવા મળે છે. ઠંડા પાણી તેમજ ફ્રૂટમાં વાત કરીએ તો શ્રીફળ એવું બધું છે. અહીંયા ટ્રોફાની કિંમત છે પચાસ રૂપિયા. અહીંયા તમને નાસ્તામાં પાણીપુરી, મેગી, દાબેલી તેમજ ઘણી બધી વસ્તુઓ મળે છે. અહીંયા એક સ્ટોલ નહીં, અહીંયા તમને લાઇનમાં ઘણા બધા સ્ટોલો જોવા મળે છે.
મિત્રો, અત્યારે લગી આપણે જે શંખ વગાડી રહ્યા હતા તે ભાઈના માલિક આ છે. શું નામ ભગત તમારું?
દર્શન.
કરશનભાઈ છે. આ જે શંખ છે તે શંખની પ્રાઇસ શું છે?
પાંચસો થી ચાલુ થાય.
પાંચસો રૂપિયાથી ચાલુ થાય. અત્યારે જે આ શંખ વગાડ્યો છે તે શંખની કિંમત અઢારસો રૂપિયા છે, પંદરસો રૂપિયા છે.
અઢારસો.
પછી આ બસો અઢીસો વાળા સંપૂર્ણ વસ્તુ છે. પછી આ જે આટલી વસ્તુ છે આનું શું કહેવાય? કોડી.
પૂજા પાઠમાં રાખવા માટે.
પૂજા પાઠમાં પણ કહેવાય. એનું નામ શું? કોડી.
કોડી વિષ્ણુ કોડી આવે, લક્ષ્મી કોડી આવે.
વિષ્ણુ કોડી છે, લક્ષ્મી કોડી છે. આપણને એમાંથી કાંઈ ખબર નથી કઈ કોડી છે. આ સંપૂર્ણ વસ્તુ જે પૂજા વિધિમાં મેકા શકાય, પૂજા વિધિમાં મેકી શકાય.
સોનું કહેવાય એક જાતનું.
હા મિત્રો, અહીંયા જે અંદરની તરફ જઈ રહ્યા છે ને અહીંયા ગેટ ખૂબ સુંદર મજાનો જે બનાવવામાં આવેલો છે. ચાલો આપણે તે નિહાળીએ. madhavpur આપનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છે.
આઠ વાગે એટલે ઊંટ ને જવાનો ટાઈમ થઈ.
જો સાંજનો સમય થાય ને એટલે ઊંટ અથવા તો બાઇકો તે વહી જાય છે. જોવા જઈ રહ્યા છે madhavpur beach festival. અહીંયા જે સરકાર દ્વારા ત્રીસ કરોડના ખર્ચે ખૂબ જ સુંદર મજાનું જે beach બનાવવામાં આવેલો છે. ચાલો આપણે તે નિહાળીએ. અહીંયા તમે જો લાઈનમાં આગળની તરફ તમે મંદિર તરફ જાઓ ને તો ખૂબ જ સુંદર મજાનું જે દ્રશ્ય, તે રાત્રિનો નજારો પણ ખૂબ જ અલગ હોય છે, તે આપણે નિહાળીએ.
ફક્ત ફક્ત ત્રીસ કરોડ એટલે ત્રીસ કરોડમાં beach, પછી આગળ મંદિર માધવરાયજીનું, પછી રૂકમણીજીનું મંદિર, ચોરી મંડપ, તમામ વસ્તુમાં અપડેટ કરવામાં આવેલી છે.
રૂકમણીજી beach ઉપર આ રીતના ખૂબ જ સુંદર મજાની બેઠવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીંયા તમે જો લાઇટોની ખૂબ જ સરસ મજાની વ્યવસ્થા છે. આ રોડ ઉપર તમે સરસ મજાનું તમે વોકિંગ કરી શકો છો અને beach ઉપર તેમનો નજારો માણી શકો છો. અહીંયા તમે જુઓ, beach ઉપર તમને બે જાતના પાણી જોવા મળે છે. પહેલું તો શરૂઆતમાં છે ને તે લીલા કલરનું પાણી છે ને એક જે વચ્ચોવચ કાળા કલરનું પાણી છે. મિત્રો, આ તો madhavpur beach એટલે કે madhavpur દરિયાનો વિડીયો. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલે દ્વારકાધીશની જય.